ને આ ભાઈ માટે આપણે એક હગું ગોતવાનું છે. તમારી ઉંમર, વર્ષ, વજન, હાઈટ.
વજન, હાઈટ. વજન લગભગ 55 અરાઉન્ડ અને હાઈટ લગભગ 5.2 ફીટ હશે.
પણ ઈ ના પાડો કે હું નહીં આવતો કે ફોન આલું લે.
હા બકા, હા.
આ રહ્યો બાજુ બોલે.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગમાં.
ફોન લે ને લે.
અને યાર, કેમ છો બધા? મજામાં?
લે ને.
I hope બધા મજામાં હશો ને મજામાં જ રહો.
ફોન કરે લે.
ને આજે આપણે જો તૈયાર થઈને આવી ગયા છીએ અને જઈ રહ્યા કોલેજ.
શું કે લેજો મન કે
તૈયાર તો કાંઈ થયા નહીં, 4 દિવસથી ના આવ્યા નહીં.
તે હું કીધું ભાઈ હવે એને ઘરે પહોંચ્યો ને કે હવે કે મારા દુકાનનું કામ આવી ગયું, આવતો નહીં હવે સાધન લઈને દુકાનમાં આવશે.
શિયાળાની આળસ નહીં કાઢી હજુ 4 દિવસથી, તો નાયો નહીં 4 દિવસથી ગાઈસ. અને જઈ રહ્યા કોલેજ. જો હું ને એક રેડિયાળ મિત્ર છે આપણો, જો વચમાં પહોંચ્યા છીએ અને સમી જવાનું કોલેજ.
પણ તે કીધું નતું કે જગો આવેરો હોય.
આજ તો કંઈ કામ હતું નહીં, તો શનિવાર હતો, તો ચલો થયું કે રખડતા આવી, એટલા માટે જઈ રહ્યા કોલેજ.
મને વિશ્વાસ હતો તારા ઉપર, તો મને શું ખબર ઈ એવું કરશે.
એન્ડ જો એક બીજા ભાઈબંધનો ફોન આવી ગયો કે આવો હોક નહીં કોલેજ.
તારા ઘરે પહોંચ્યો હવે કે મારે કે કામ આવી ગયું નતો. હે
એક રેડિયાળ મિત્રનો બીજાનો ફોન આવ્યો અને અમે ના પાડ્યા કે અમે નહીં આવતા નહીં, કોલેજ પહોંચી ગયો, ખાલી ખાલી પ્રેન્ક કરી રહ્યા.
પણ ઈ ના પાડો કે હું નહીં આવતો કે ફોન આલું લે.
હા બકા, હા.
અલે આય ને યાર, 2 કલાક શું થઈ ગયું બુડા?
ના આવે પણ યાર, મારે બિઝનેસમેન ખરી, એટલે અમારે શું કયા ટાઈમે કયું કામ આવી જાય
બિઝનેસ બિઝનેસ બિઝનેસ, 2 કલાક આય સાચું બોલે.
કઈ નક્કી ના કહેવાય અમારું એમ.
હેલો.
અમારે કઈ કામનું શું અનએક્સપેક્ટેડ બધું હોય કે ને ઓકા.
અલે નક્કી. અરે અનએક્સપેક્ટેડ વાત બરાબર છે, પણ ખાલી ખાલી 2 કલાક થાય એમ કહું હું. પછી તમને જતો રહી ફી ભરીને.
તને 2 કલાક હે
મન મૂકી જા ખાલી, મન મૂકી જા ખાલી કહું. હે રાહુલ, ગુજરવાડા તું મૂકી જા, પછી તું સાધનમાં જતો રહીશ.
હા.
એવું કરું?
હા.
સારું, તે અંકુરિયન મેલવા વડ.
અરે તું આય ને ભેગો.
ના, હું નહીં આવતો, હું અંકુરિયન મેલવા,
મેલવા તા ભેગો તું આય ને તારે ભાઈ.
મારે ટાઈમ નહીં, ટાઈમ નહીં.
હેલો.
અંકુરિયન મેલવા આવરો.
પણ ભેગો આટલા થી આટલો લોબો થઈ જાય ને તારો હમણાં ડાયરેક્ટ.
ટાઈમ નહીં યાર, લ્યા ટાઈમ નહીં. ચાલ મિત્રો, જો પ્રેન્ક કરી રહ્યા, એમ કહી રહ્યા કે અમે નહીં આવતા નહીં, કોલેજ પહોંચી ગયો
પણ હવારે આવું બફ આવ્યો, હું શું કરું વાત કરે.
હારું, જલ્દી આવો તો હેડો.
અને અમારે જવાનું જ છે.
એ મેલવા આવશે તો આવીશ, નહીં તો નહીં આવું.
જો બાઈક લઈને વચ્ચે પહોંચ્યા છીએ.
હા,
ચલો, ગુજરવાળા પહોંચવાયા છે. જઈ રહ્યા કોલેજ. ફી પર શું લાગે સાહેબ, મેળવશો તો 1400-1500 રૂપિયા ફી હશે કોલેજની.
બાઇક લઈને નહીં આવે સાધનમાં, પણ બી ભેરા આવતા રહેશો ને.
તો જોશું, ચલો હાલો હવે જઈએ કોલેજ ફટાફટ, મોડું થાય, ઘરે આવીને બીજું પણ કામ છે આપણે. ચલો let's go.
કારણ હું ફોન કરું તો
4 દાડે હું ના આવ્યો નહીં જો, અને તું કે કોલેજ હે?
નહીં નહીં ના આવ્યો હોય, નહીં ના આવ્યો હોય.
હા, 4 દિવસથી નહીં ના આવ્યો, એક નહીં 4. તું શું કે, તું તો અઠવાડિયે નહીં ના આવી વાત તો, તું અઠવાડિયે નહીં ના આવ્યો.
તો જો ગાઈસ, આજ તો આપણે ચશ્મા પહેરે હે નહીં, કેમ કે આપણે બ્લેક ફિલ્મ વાળા ચશ્મા હતા નહીં, ખબર નહીં ક્યાં ખોઈ ગયા હે. બ્લેક ફિલ્મ વાળા હતા, ખોઈ ગયા ચાલ. જો અંદર 150 રૂપિયાનું બ્લેક ફિલ્મ કરાવી દો, 150 રૂપિયા બ્લેક ફિલ્મ કરાવી દો. નહીં ઉતરે, નહીં ઉતરે તમને બકા, નહીં ઉતરે. તો જો ગાઈસ, પછી આપણે ફાઇનલી કોલેજ પહોંચી ગયા હતા અને ફી ભરીને આવી ગયા છીએ. તો જો આપણે ફી ભરીને આવી ગયા છીએ કોલેજની, 3000 રૂપિયા ફી ભરી મેં જો. હે તો જો ગાઈસ, પછી આપણે ફી ભરી કોલેજની અને જો ગુજરવાડા ચોકડી આવી ગયા હતા અને આપણને જો શું કે તમારું નામ શું?
પાવડર.
<laughs> પાવડર, પાવડર નામ હે. અને આ હે જો શૈલેષજી ચોકડી એ.
મિત્રો, આ પણ અમારા શાળો જે અત્યારે ઇન્સ્ટાગ્રામમાં બહુ જ સારો કોન્ટેન્ટ ક્રિએશન કરે છે, મળ્યા છે, મુલાકાત કરી, બહુ બહુ જ ખુશી થઈ એમ.
હા, બહુ જ આનંદ.
અમને પણ તમારાથી ઘણું બધું શીખવા મળ્યું છે.
જો એ પણ અત્યારે તો વ્લોગ બનાવવાની શું કહેવાય સ્ટાર્ટ કરે.
અમે અમારા શાળા સાહેબને જોઈને થોડું થોડું શીખીએ એ બધું.
હા, જો વ્લોગ બનાવવાનું ટ્રાય શું કહે શરૂઆત કરી છે.
શરૂઆત કરી.
શૈલેષ ઠાકોર આઈડી છે યુટ્યુબની.
પહેલા અમને જોઈને આ શીખ્યા હતા ને હવે એમને જોઈને અમે શીખીએ છીએ.
હા, યુટ્યુબ આ તો સમય સમય હે, સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન. અને આપણે ગુજરવાડા ચોકડી છે ને આ ભાઈ માટે આપણે એક હગું ગોતવાનું છે.
<laughs> વજન, હાઈટ, વજન લગભગ 55 અરાઉન્ડ અને હાઈટ લગભગ 5.2 ફીટ હશે.
તમારી ઉંમર, વર્ષ, વજન, હાઈટ? 5.6 હશે.
કયા વરાનું મોડલ કહી દો.
અને 2006 મોડલ.
કયા મોડલ?
2006.
7 હશે.
ઓ હે 2006.
6 હે, 2006નું મોડલ હે.
2006.
જો ગાઈસ, ક્યાંય તમારા પારમાં છોકરી હોય તો કોન્ટેક્ટ કરવો, મુકેશ કામલપુર. ના જડે તો ઇન્સ્ટાની આઈડીમાં જોઈ લો, મુકેશ કામલપુર.
જોઈ લેવું.
બરોબર? રાજી હવે?
હા, અને બોર બનાવવાનું ચાલુ કર્યું જમીનમાં, એટલે પાણી એ બધું સગવડ સારી છે.
સગવડ હારી અને ખાતા ખાતા પીતા કરના હે. જો ખાતા પીતા કરના હે બે બે.
હા હા, ટ્રેક્ટર લેવા જવાનું વિચારીએ છે. તમારે થોડી ખુશ રહેશે એમ બહુ.
હા, જો કોઈને આગું કરવું હોય તો કોન્ટેક્ટ કરો ગાઈસ. ગુજરવાડા ચોકડી આવી ગયા છે ભરીને આપણે, ને હવે થોડું દુકાનનું હોય ને પેટ્રોલ લેવા જવાનું હોય ને પેટ્રોલ લઈ અને પછી આપણે જશું ઘરે ગાઈસ. આજ જો મેળાવ તો વરાણા જવું, એક વિડીયો બનાવવાનો છે ત્યાં જઈને પ્રમોશનનો. અને બસ આવશે હાલ. જો, શું કહો તમે, કંઈ કહેવા માંગો? નહીં કેવું એવું? તો ચલો, હવે જઈએ પેટ્રોલ લેવા અને પછી આપણે જશું ઘરે ગાઈસ. તો પછી જો આપણે પેટ્રોલ લઈએ ને આવી ગયા છીએ અને ચાલો હવે જઈએ ઘરે. ઘરે જઈને મળીએ ગાઈસ. તો જો ગાઈસ, પછી આપણે આવી ગયા હતા ઘરે અને આજ તો બહુ જ કામ હતું, એટલે એના માટે ને એટલે એના લીધે થઈને બહુ આજ તો બ્લોગ બનાવ્યો છે નહીં. બસ આટલો જ, બહુ કંઈ કહેશે નહીં. આજ તો કોલેજ ગયા ફી ભરવા અને ફી ભરીને ઘેર આવ્યા, બસ એ જ હશે, બીજું કંઈ નહીં હોય બહુ. તો કાલનો વિડીયો જોજો, મજા આવશે તમને, મજા આવશે. અને કાલે શાયદ રવિવાર છે, એટલે આ વિડીયો કાલે રવિવારે આવશે. તો આપણે વિચાર છે કે સાંજે 6 વાગે લાઈવ કરીએ યુટ્યુબમાં, તો જોવાનું ભૂલતા નહીં. લાઈવ કરીએ તો સાંજે 6 વાગે યુટ્યુબમાં. એન્ડ આજ તો બહુ બ્લોગ બનાવ્યો નહીં, એટલે જોઈ લેજો, બરાબર? તો ચલો, આજના બ્લોગ માટે આટલું જ. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.